જય શ્રી કૃષ્ણ મિત્રો, Poonam cook booksમાં આપણું સ્વાગત છે. આજે આપણે પનીર આલુ પરાઠા બનાવીશું, તે પણ એકદમ ટેસ્ટી એવા અને મસાલો એટલો ટેસ્ટી બનાવીશું જેથી તમારા પરોઠા એકદમ ટેસ્ટી એવા અને ઘરના સૌ કોઈને ભાવશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે, પાંચસો ગ્રામ જેટલો મેં ઘઉંનો લોટ લીધો છે. અને અહીંયા પહેલાં સૌપ્રથમ પહેલાં આપણે પાણી અડધું તપેલું પાણી ગરમ કરવા મૂકીશું. તેમાં એક ચમચી જેટલી ખાંડ અને અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. પાણી ઉકળી જાય ત્યાર પછી મેં અહીંયા એક બંચ પાલક મેં ધોઈ મોટી મોટી સમારી લીધી છે. તમે અહીંયા આખી પાલક પણ લઈ શકો છો, આખી પાલકના પત્તા પણ લઈ શકો છો, પણ મેં આવી રીતે સમારી તેમાં એડ કર્યા છે. અને હવે તે ગરમ પાણીમાં આપણે અડધી મિનિટ સુધી આ પાલકને રહેવા દેશું. ત્યાર પછી આપણે તેને તરત જ કાઢી લેવાની છે. આપણે અહીંયા પાલકને બહુ વધારે કૂક નથી કરવાની. બસ અહીંયા મેં અડધી મિનિટ સુધી આપણે ગરમ પાણીમાં રહેવા દીધી છે. ત્યારે હું હવે તેને ઝારા વડે તેને ચાળણીમાં કાઢી લઈશ. અને ચાળણીમાં બધી પાલક કાઢ્યા પછી આપણે તરત જ તેને ઠંડા પાણીમાં ડુબાડી દેશું, જેથી પાલકનો કલર સરસ એવો ગ્રીન જ રહે. બસ એને મેં ઠંડા પાણીમાં એડ કરી લીધી છે. ઠંડા પાણીમાં એડ કરી પાલક સરસ ઠંડી થઈ જાય ત્યારે ફરીથી તેને આપણે પાણી નીચોવી આપણે પાલકને કાણાવાળા ચાળણામાં કાઢી આપણે તેને પાલકને મિક્સરના બાઉલમાં એડ કરીશું. મિક્સરમાં બાઉલમાં બધી એડ કર્યા પછી પાંચ તીખા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો એડ કરીશું અને મિક્સરના બાઉલનું ઢાંકણ ઢાંકી આપણે તેની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. જો આવી પેસ્ટ તૈયાર કરવાની, આવી પેસ્ટ તૈયાર થયા પછી હવે આપણે આપણે આ પાલકની પેસ્ટને લોટમાં એડ કરી આપણે લોટ બાંધીશું. તેના પહેલાં આપણે લોટમાં અડધી ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી જેટલો અજમો હાથથી મસળી એડ કરીશું. અજમો આવી રીતે હાથથી મસળી એડ કરશો તો તેનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને બે ચમચી જેટલું અહીંયા તેલ, એટલે બે પાવડા જેટલું અહીંયા તેલ એડ કરીશ. હવે જે પાલકની પેસ્ટ તૈયાર કરી છે તે આપણે તેમાં એડ કરી લેવાની. અને હવે પાલકની પેસ્ટ અને લોટને બંને મિક્સ કરી સરખી રીતે મિક્સ થઈ જાય પછી ત્યાર પછી જો પાણી જરૂર પડે તો પાણી એડ કરી આપણે અહીંયા લોટ બાંધી લેવાનો છે. પહેલાં સરસ રીતે મિક્સ કરી લેવાની, ત્યાર પછી આપણે ખબર પડે કે પાણીની કેટલી જરૂર છે. મેં સરસ મિક્સ કરી છે. ત્યાર પછી મને પાણીની જરૂર લાગે એટલે હું તે જ મિક્સરના બાઉલમાં પાણી એડ કરી આપણે તેને હલાવી આપણે તે લોટમાં એડ કરી લઈશું, જેથી બાઉલમાં પાલકની પેસ્ટ ચોટી હોય તે આપણે લોટમાં આવી જાય. અને હવે બસ આપણે અહીંયા સ્મૂથ ડો તૈયાર કરવાનો છે. બહુ કઠણ લોટ નથી બાંધવાનો. જો બહુ કઠણ લોટ બાંધશો તો તમારા સ્ટફ પરાઠામાં સ્ટફિંગ ભરીને તમે વણશો તો તમારા પરાઠા ફાટી જશે. એટલે અહીંયા આપણે સ્મૂથ જ ડો તૈયાર કરવાનો. જો આવો સ્મૂથ તૈયાર કરવાનો. હજી આપણે આપણે આ લોટને દસથી પંદર મિનિટ સુધી રેસ્ટ આપીશું, એટલે હજી થોડો ઢીલો થશે. બસ આવો લોટ બાંધી આપણે તેને તેના ઉપર અડધી ચમચી તેલ લગાવી તેને આપણે સ્પ્રેડ કરી લેશું, જેથી લોટ આપણો સુકાય નહીં. હવે આપણે ઢાંકી દસથી પંદર મિનિટ સુધી આપણે લોટની રેસ્ટ આપીશું.
લોટને રેસ્ટ આપીએ ત્યાં સુધી આપણે તેનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. સ્ટફિંગમાં મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા બટેકાને બાફી, છોલી અને એકદમ ઠંડા કરી લીધા છે. ત્યાર પછી આપણે તેમાં મેશ કરીશું. એક એક આખી ગાંગડી ના આવે તે ખાસ અને એકદમ પરફેક્ટ રીતે આપણે બટેકાને અહીંયા મેશ કરી લીધા છે. અને ત્યાર પછી તેમાં અમે અહીંયા બસો ગ્રામ જેટલું પનીર લીધું છે. તેને પણ હું ખમણી વડે આ રીતે ખમણી લઈશ. તમે અહીંયા પનીરનું પ્રમાણ વધારે ઓછું કરી શકો છો. તમને જેટલું ગમતું એટલું તમે પનીર એડ કરી શકો છો. અને જો તમારે પનીરનું પ્રમાણ બટેકા કરતાં વધારે રાખવું હોય તો તમે પનીરનું પ્રમાણ વધારે પણ રાખી શકો છો. બસ હવે બંને વસ્તુ મેશ થયા પછી હવે આપણે સ્પેશિયલ વઘાર કરીશું. તેના માટે મેં અહીંયા કઢાઈ લીધી છે. તેમાં બે ચમચી જેટલું હું અહીંયા તેલ લઈશ. તેલ ગરમ થઈ જાય તેલ ગરમ થઈ જાય ત્યારે એક ચમચી જેટલી અહીંયા વરિયાળી અને બે ચમચી જેટલા અહીંયા સફેદ તલ એડ કરીશ. આવી રીતે વરિયાળી અને તલને આવી રીતે તેલમાં ફૂટવા દેશો તલને તો તેનો અને તેનો તે વઘાર આપણે સ્ટફિંગમાં આપણા પનીરમાં અને આલુમાં મિક્સ કરીશું તો આપણો સ્ટફિંગ એકદમ ટેસ્ટી એવું તૈયાર થાય છે. અને અહીંયા એક નાની વાટકી જેટલું મેં લીલું લસણ લીધું છે અને એક ચમચી જેટલું અહીંયા લીલા મરચાં અને આદુની પેસ્ટ એડ કરી છે. તેને થોડી સાતવી આપણે બે મીડિયમ સાઈઝની ડુંગળી એકદમ ઝીણી સમારી આપણે તેમાં એડ કરી છે. અહીંયા ડુંગળીને આપણે કોઈ ગોલ્ડન બ્રાઉન નથી કરવાની, થોડું તેમાં પાણીનો ભાગ બળી જાય ત્યાં સુધી જ આપણે તેને સાતવવાની છે. અહીંયા ડુંગળી થોડી સતવાઈ ગઈ છે ત્યારે હવે તેમાં એક ચોથાઈ ચમચી જેટલું આપણે હળદર અને એક ચમચી જેટલું અહીંયા ધાણા જીરું એડ કરીશું. તમે અહીંયા મસાલા પ્રમાણે તમને ગમતા હોય એ પ્રમાણે તમે વધારે ઓછા કરી શકો છો. જેટલા પ્રમાણે તમારે સ્ટફિંગ તીખું જોતું એટલા પ્રમાણે તમે લીલા મરચાંની પેસ્ટ એડ કરી શકો. મરચાંની પેસ્ટ એડ ના કરવી હોય તો તમે મરચાં કટ કરીને પણ એડ કરી શકો છો. લાલ મરચું ગમતું હોય તો તમે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો તીખાસમાં. હવે મેં અહીંયા પનીર અને બટેકાને પેનમાં લઈ લીધા છે. ત્યાં તમે એક ચમચી જેટલો આમચૂર પાવડર અને એક ચમચી જેટલો અહીંયા ગરમ મસાલો એડ કરીશ અને સ્વાદ પ્રમાણે આપણે અહીંયા મીઠું એડ કરીશું. બધા જ મસાલા આપણે એડ કર્યા પછી આપણે મસાલાના ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે પનીર અને પનીર, આલુ અને આપણે મસાલાને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું, જેથી આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું. અહીંયા આ સમયે તમારે મસાલો ચાખી લેવાનો. અહીંયા તમને જે ખૂટતું હોય તો તમે આવી રીતે ઉપરથી તમે એડ કરી શકો છો. હવે જો આપણું સ્ટફિંગ સરસ મજાનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું. તમે આવી રીતે સ્ટફિંગ તૈયાર કરશો તો તમારા પરાઠા એકદમ ટેસ્ટી એવા બનશે. હવે ઉપરથી આપણે બહુ જ બધા ધાણા, એટલે તમને જેટલા ગમતા એટલા તમે અહીંયા ધાણા એડ કરી શકો છો. થોડા ધાણા પ્રમાણ તમે વધારે રાખજો તો પરાઠા એકદમ ટેસ્ટી લાગે છે. હવે આપણે સ્ટફિંગ પણ તૈયાર છે, લોટ પણ બંધાઈ ગયો છે, એટલે આપણે હવે તેમાં પરાઠા વણીશું. એટલે અહીંયા તમને જેટલી સાઈડનો પરાઠો તૈયાર કરવું હોય એટલી સાઈડનો તમારે અહીંયા ગુલ્લો લેવાનો. હું એકદમ નાના નાના મીડિયમ એવા પરાઠા તૈયાર કરું છું, એટલે મેં મીડિયમ ગુલ્લો લીધું છે. તેને લોટમાં સ્પ્રિંકલ કરી આપણે અહીંયા રોટલી વણી લેવાની છે. રોટલી બહુ જાડી નહીં, બહુ પતલી નહીં, એવી આપણે મીડિયમ વણવાની. રોટલી વણાઈ જાય ત્યારે આપણે તેમાં સ્ટફિંગ ભરીશું.
અને આપણે રોટલીને રેપ રેપ કરતા જઈ એક પોટલી વાળી લેવાની. જો આવી રીતે રેપ રેપ કરશો અને છેલ્લે આપણે પોટલીનો શેપ આવી જશે, એટલે પોટલી શેપ આવે અને ઉપરનો જે વધારાનો લોટ હોય આપણે એ ઉપરનો વધારાનો લોટ કાઢી લેવાનો, જેથી લોટનું પ્રમાણ બહુ વધારે તમારા પરાઠામાં લાગે નહીં. બસ હવે આપણે તેને સેટ કરી આપણે ફરીથી ભૂલો તૈયાર કરી તેને લોટમાં સ્પ્રિંકલ કરી એકદમ વેલણ એકદમ હલકું ફેરવતા જઈ આપણે તેને વણી લેવાનું છે. વેલણને બહુ ભીસ નહીં આપવાનું, એકદમ હલકા હાથે આપણે પરાઠાને વણવાનું છે, જેથી સ્ટફિંગ બહુ વધારે બહાર આવી ના જાય. તો આપણે સરસ મજાનું પરાઠું વણાઈ ગયું છે. હવે આપણે તેને શેકી લઈએ. શેકતા પહેલાં એમાં તવી ગરમ થઈ ગઈ છે ત્યારે તેમાં થોડું તેલ એડ કરી અને તેલથી આપણે તવાને ગ્રીસ કરી લઈશું, જેથી પહેલું પરાઠું આપણે શેકતા હોય તો તે આપણે તરીકે તવામાં ચોટી ના જાય અને આપણા તે પરાઠાની ડિઝાઇન પણ સરસ પડે. હવે એક સાઈડ શેકાઈ ગયું તો એને ફેરવી લીધું, પલટાવી લીધું છે અને બીજી સાઈડ પણ થોડું શેકાઈ જાય ત્યારે આપણે તેલ તેને તેલથી ગ્રીસ કરી આપણે તેને બંને સાઈડ સરસ એવું ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું, જેથી આપણે પરાઠાની સરસ એવી ડિઝાઇન પડે. તમને અહીંયા તેલની જગ્યાએ ઘી ગમતું હોય તો તમે ઘી પણ ઘીથી પણ શેકી શકો છો. બસ સરસ મજાનું આપણું પનીર આલુ પરાઠું તૈયાર છે. હવે હું ફરીથી એક પરાઠું, આ પરાઠું થોડું ક્રિસ્પી થાય તો બાજુમાં હું ફરીથી બીજું પરાઠું શેકવા મૂકી દઈશ. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ. આપણા સરસ મજાના પરાઠા તૈયાર છે.